DNTV, a leading local news channel of Vadodara.
પૂર અસરગ્રસ્તોને કેશડોલ તથા ઘર વખરીના રૂપિયા આપવામાં આવે તેવી માંગણી સાથેનું આવેદનપત્ર વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું હતું. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે ગરીબોને ન્યાય આપો તેવી માંગ સાથે વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી તથા વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવની આગેવાની હેઠળ પૂરગ્રસ્તના જુદા જુદા વિસ્તારના મોટી સંખ્યામાં રહીશોની સાથે જિલ્લા કલેક્ટર બીજલ શાહને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે વડોદરાના પૂર અસરગ્રસ્ત એવા જુદા જુદા વિસ્તારમાં રહીશોને કેશડોલ તથા ઘર વખરીના રૂપિયા આપવામાં જે ભેદભાવ થઈ રહ્યો છે તે ન થવું જોઈએ. ગરીબોને ન્યાય મળે અને વહેલી તકે પૂરગ્રસ્ત વિસ્તારના ગરીબ પરિવારોને કેશડોલ તથા ઘર વખરી સામગ્રી આપવામાં આવે તેવી માંગ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટર બીજલ શાહને કરવામાં આવી હતી. આ સાથે જ જણાવ્યું હતું કે જો 4-5 દિવસમાં પરિવારોને ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
લોકોની સરકાર.
કેશડોલ ને ઘર વખરીનું બોલો.
અમને અમારા વિસ્તારમાં ચાર જણને સહાય મળી છે, આખો વિસ્તાર છોડી દીધો છે, બરાબર? એનું લિસ્ટ, એનું પૂરા
એ આવેદનપત્ર નહીં હે, એ વેદના છે લોકોની, યાદ રાખજો. કારણ કે જ્યારે વેદના વધી જાય, સરકારનું કામ છે બધાને એક એક નજરે જુએ, બધાને એક સરખું કામ કરે, પણ ખેસ પહેરીને આવે અને પાર્ટી કામ આ પૈસા આપી રહી છે. આ સરકાર લોકોની હોય, કોઈ પાર્ટીની ના હોય, એટલે જે કંઈ બી મળે લોકો સુધી પહોંચવું જોઈએ, એ એમની વેદના લઈને અમે અહીંયા આવ્યા છીએ. અને સર, કલેક્ટરને અમે લોકોએ રજૂઆત કરી છે કે 2-4 દિવસની અંદર કેશ ડોલ અને ઘર વખરીના પૈસા લોકોના ઘર સુધી પહોંચી જાય, નહીં તો બહુ મોટું આંદોલન થશે એવું બી કહીને આવ્યા છે. એટલે રજૂઆત નથી પણ વેદના છે, અને વેદના તમે જોઈ રહ્યા છો કે આટલી વરસાદમાં પણ લોકો આવ્યા છે, લોકોનો પોતાનો હક છે એ લેવા આવ્યા છે. ખેસ પહેરીને લોકોને દબાઈને, અધિકારીઓને દબાઈને ચાર જણને આપો ને ચાર જણને નહીં આપો, તો અહીંયા સરકાર તમારી નથી ભાઈ. તમે લોકો જે કીટ આપો છો એ પણ તમારા મળતિયાઓને આપો છો. આ શહેરની અંદર બધાના ઘરમાં પાણી ઘૂસ્યો છે, બધા હેરાન થયા છે, બધા ભીખ માંગતા થયા છે, અને કીટ આપી હોય અને તમારી સરકાર છે તો આપો બધા ગરીબોને કીટ, કેમ તમારા મળતિયાને આપો છો? આ બધી વાતો કરી અમે કલેક્ટરને અને કીધું છે કે 3-4 દિવસની અંદર બધાના ઘરે કેશ ડોલ પહોંચી જશે એવો એમણે બાંહેધરી આપી છે.